નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12, વિષય નામાના મૂળ તત્વ, પ્રકરણ નંબર 5, ભાગીદારનો પ્રવેશ અને એનો દાખલા નંબર છેલ્લો કરવા જઈ રહ્યા છે, દાખલા નંબર 20. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 19 આપણે આવતા વિડીયોમાં જોઈશું. અત્યારે આપણે દાખલા નંબર 20 કરીએ છીએ. તો મિત, જીત અને નીલ 3:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. 31/3/2017ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, પાકા સરવૈયામાં આપ્યું છે અને એક નવો ભાગીદાર હીર અહીંયા પ્રવેશ મેળવે છે અને હીર અહીંયા કીધું છે કે હીર તેના ભાગની જે મૂડી છે એ લઈને આવવાનો છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, શરૂઆત દાખલાની એ રીતે કરીશું આપણે કે સૌથી પહેલાં ભાગીદારોની મૂડી લખીશું. તો અહીંયા મૂડી ખાતામાં જમા બાજુ અહીંયા વિગત છે, બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા 1,75,000 અને 50,000, 1,75,000 અને 50,000. અહીંયા ત્રણ ભાગીદારો ઓલરેડી છે, ચોથો ભાગીદાર આવી રહ્યો છે હીર. ત્યાર પછી રોકડ બેંકની બાકી પણ લખી દઈએ વિદ્યાર્થી મિત્રો. રોકડ બેંકની બાકી છે, બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા એ છે 26,000 રૂપિયા. ઓકે, હવે પહેલો હવાલો મિત તેના નફામાંથી એક અષ્ટમાંશ ભાગ, જ્યારે નીલ તેના નફામાંથી એક ચોવીસમાંશ ભાગ લાવે છે. એક અષ્ટમાંશ ભાગ લાવે છે. આ મિતની વાત કરીએ આપણે, મિત એક અષ્ટમાંશ ગુણ્યા 3ના છેદમાં 3 કરીએ તો 3ના છેદમાં 24 આવશે. અને નીલ જે છે એ નીલ લાવે છે 1ના છેદમાં 24, એટલે ત્યાગનું પ્રમાણ છે 3:1નું. કયું છે? 3:1નું છે. પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 60,000 કરવામાં આવ્યું. હીર તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે. હવે 60,000માંથી એના ભાગની પાઘડી કેવી રીતે મળશે? તો અહીંયા જુઓ, હીરનો ભાગ કઈ રીતે આવશે? તો 3ના છેદમાં 24 વત્તા 1ના છેદમાં 24 બરાબર 4ના છેદમાં 24 આવશે. અને 60,000 ગુણ્યા 4ના છેદમાં 24 કરીશું વિદ્યાર્થી મિત્રો, એટલે એના ભાગની જે પગડી છે એ પગડીની રકમ આવશે 10,000 રૂપિયા. કેટલી આવશે? 10,000 રૂપિયા. એ 3:1ના પ્રમાણમાં આ બંને ભાગીદારો લઈ જશે. ઓકે, આગળ કીધું છે તો એની અસર આપી દઈએ આપણે. રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે, રોકડ ખાતાની ઉધાર બાજુ અહીંયા લખીશું પાઘડીના પ્રીમિયમ ખાતે, પાઘડીના પ્રીમિયમ ખાતે રૂપિયા 10,000 રૂપિયા. ઓકે, ત્યાર પછી કીધું છે રોકાણોની બજાર કિંમત 52,000 છે, ચોપડે લાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, રોકાણો છે તમારા 60,000, એટલે 8,000 રૂપિયાનો ઘટાડો થાય છે. પરંતુ તમારી પાસે રોકાણ અનામત આપેલી છે અહીંયા કેટલી? 20,000 રૂપિયા, એટલે 8,000નું એડજસ્ટમેન્ટ થઈ જશે. પાક્કા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપણે રોકાણો લખી રાખીશું. રોકાણો જે તમને બજાર કિંમત કીધી છે એ 52,000 રૂપિયા. અહીંયા ભલે ને 8,000 રૂપિયાનો ઘટાડો થયો છે, પરંતુ 8,000 20,000માં એડજસ્ટ થશે રોકાણ અનામતમાં, અને 8,000માંથી 20,000માંથી વધશે 12,000. એ ત્રણે ત્રણ ભાગીદારોને અહીંયા આપીશું રોકાણ અનામત 12,000ને જૂના પ્રમાણમાં 3:2:1ના પ્રમાણમાં વહેંચીશું, એટલે 6,000, 4,000 અને 2,000 આવશે. 6,000, 4,000 અને 2,000 આવશે. વિદ્યાર્થી મિત્રો, બીજું જે પાઘડીની બીજી અસર છે એ પણ આપીશું કે રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા અને પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે મિત અને નીલના મૂડી ખાતે જમા થશે. તો અહીંયા લખીશું પાઘડીના પ્રીમિયમ ખાતે, અને એ 3:1ના પ્રમાણમાં એટલે ભાગ્યા 4 કરીશું, 2,500, 7,500 અને અહીંયા 2,500 રૂપિયા આવશે. કેટલા આવશે? 7,500 અને 2,500 રૂપિયા. તો પાઘડીવાળો મુદ્દો પણ પતી ગયો, રોકાણોવાળો મુદ્દો પણ પતી ગયો. કારીગર વળતરનો વળતર રૂપિયા 18,000નો દાવો મંજૂર કર્યો, એ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ આપણે લખી દઈશું કારીગર વળતર દાવો એ રૂપિયા છે 18,000 રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, જૂના પાકા સરવૈયામાં કારીગર વળતર અનામત આપેલું હતું, કેટલું આપેલું હતું? 15,000. તો કેટલી વ્યવસ્થા કરવી પડે એવી છે હજી? 3,000 રૂપિયાની. એ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ આવશે કારીગર વળતર અનામત, અને એ આવશે તમારા કેટલા રૂપિયા? 18,000ની જરૂર છે, 15,000 છે, 3,000 રૂપિયા ખૂટે છે, એટલે 3,000 રૂપિયા આપણે અહીંયા લખીશું. ઓકે, આગળ જે હવાલો છે હવાલા નંબર 5, પાંચમા હવાલામાં કીધું યંત્રોની બજાર કિંમત 60,000 છે, જ્યારે મકાનની બજાર કિંમત 1,26,000 ચોપડે લાવવાની છે. યંત્રોની બજાર કિંમત 60,000, યંત્રો 80,000ના છે, 20,000નો ઘટાડો થાય છે, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ યંત્રો ખાતે ત્યાં લખીશું આપણે 20,000 રૂપિયાનો ઘટાડો થાય છે. અને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખીશું યંત્રો, એ યંત્રો થઈ ગયા તમારા 60,000ના. વિદ્યાર્થી મિત્રો, હતા કેટલાના? 80,000ના, પણ એ હવે 60,000ના થઈ ગયા છે. અને મકાનની કિંમત પણ 1,26,000 ગણવાની છે તમારી. મકાન છે 1,26,000. હવે પહેલાં જે મકાન હતું પાકા સરવૈયામાં એ 1 લાખનું હતું, એ 26,000નો વધારો થાય છે, જે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ આવશે મકાન ખાતે 26,000 રૂપિયા. ઓકે, ત્યાર પછી હીર મૂડી તરીકે 50,000 રોકડા લાવશે, તો એની આમનોંધ આવશે અહીંયા હીરના મૂડી ખાતે, હીરના મૂડી ખાતે 50,000 રૂપિયા, અને અહીંયા આવશે રોકડ ખાતે હીરના મૂડી ખાતામાં આપણે લોકોએ 50,000 રૂપિયા લખવાના છે. એટલે લખવાના છે 50,000 રૂપિયા, જે ઓલરેડી લખી દીધા છે આપણે. ઓકે, હીરની મૂડીને પાયા તરીકે રાખી અન્ય ભાગીદારો મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવાની વાત કરે છે. તો આપણે એ પણ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, હીરની મૂડીને એ પાયા તરીકે રાખવાની વાત કરે છે. તો જુઓ અહીંયા આપણે જોઈએ તો નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગ કરીએ છીએ. તો સૌથી પહેલાં મિતની વાત કરીએ તો જૂનો ભાગ હતો 3ના છેદમાં 6 અને એને ત્યાગ કર્યો છે કેટલો વિદ્યાર્થી મિત્રો? તો નવો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગ. હવે મિતની વાત કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો, તો 3ના છેદમાં 6, અહીંયા મિત અને જીત જે છે એ 3ના છેદમાં 6, ત્યાર પછી જીત જે છે એનો જૂનો ભાગ છે 2ના છેદમાં 6 અને નીત છે એનો જૂનો ભાગ છે 1ના છેદમાં 6. હવે અહીંયા બે લોકોએ જ મિત અને નીતે જ ત્યાગ કર્યો છે અને એ ત્યાગ મિતનો ત્યાગ 3ના છેદમાં 24 છે અને નીતનો ત્યાગ જે છે એ 1ના છેદમાં 24 છે. ઓકે, હવે જુઓ અહીંયા 24 કોમન લઈ લઈશું, ચારે ગુણીશું, 6 4 24 અને 3 4 12, 12 માઇનસ 3 એટલે 9ના છેદમાં 24 આવશે. એવી રીતે અને ચારના છેદમાં ચારે ગુણવા પડશે એટલે 8ના છેદમાં 24 આવશે. અને અહીંયા જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, 24 કોમન, 6 4 24, 4 માઇનસ 1, 3ના છેદમાં 24 આવશે. અને આપણે જોયું હતું કે હીરને જે મળે છે એ 4ના છેદમાં 24 મળે છે, એટલે 9 જેમ 8 જેમ 3 જેમ 4, 9 ને 8 17 ને 3 20 ને 4 24. તો આ પ્રમાણે નવું પ્રમાણ આપણને મળશે. અહીંયા આપણને વાત કરી છે કે હીરની મૂડી તરીકે 50,000 રોકડા લાવવાના, બરાબર. બીજી વાત કરી છે હીરની મૂડીને પાયા તરીકે રાખી અન્ય ભાગીદારોની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવી, જરૂરી અસર રોકડ ખાતે આપવી. હવે આ હીર 50,000 રૂપિયા લાવે છે, જો 4 ભાગે 50,000 રૂપિયા લાવે છે તો 3 ભાગે કેટલા આવી શકે? તો 12 37,500 આવશે. કેટલા આવશે? 37,500. અને આના ડબલ આવશે એટલે 1 લાખ આવશે. અને હજી એમાં 1,12,500 આવશે, 1,12,500. તો આ પ્રમાણે એને પાયા તરીકે રાખી 4 ભાગે આટલા, તો 1 ભાગે 12,500, 12,500 ગુણ્યા 3, 12,500 ગુણ્યા 8 અને 12,500 ગુણ્યા 9 કરીએ તો આ પ્રમાણે મૂડી આવશે. આ મૂડીને આપણે લોકો પાકા સરવૈયામાં પહેલેથી જ સોરી, પાકા સરવૈયામાં અને મૂડી ખાતામાં બાકી આગળ લઈ ગયા લખી દઈશું પહેલેથી જ. અહીંયા લખીશું બાકી આગળ લઈ ગયા કેટલા કેટલા? તો 1,12,500, 1 લાખ, અહીંયા 37,500 અને 50,000 રૂપિયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, બધા હવાલા અહીંયા પૂરા થઈ ગયા છે. હવે આપણે લોકો એક પછી એક જોઈ લઈએ પાકા સરવૈયામાં કઈ વસ્તુ રહી જાય છે. તો સૌથી પહેલાં મૂડી લખી દીધી છે. સામાન્ય અનામત વહેંચી દઈએ આપણે. સામાન્ય અનામત જૂના પ્રમાણમાં સામાન્ય અનામત 12,000 છે અને જૂનું પ્રમાણ 3:2:1 છે, એટલે 6,000 4,000 6,000 4,000 અને 2,000 આવશે. ત્યાર પછી કારીગર વળતર અનામત 15,000 છે. કારીગર વળતર અનામત 15,000, એ તો ગયા, આપણે 18,000 કરવાના હતા. કારીગર નફા ભાગ ભંડોળ પેઢીનું દેવું કહેવાય, એટલે એને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ જ લખવામાં આવશે. કારીગર વળતર, કારીગર નફા ભાગ ભંડોળ, કારીગર નફા ભાગ ભંડોળ એ છે તમારો કારીગર નફા ભાગ ભંડોળ 35,000 રૂપિયા. અહીંયા જ લખીશું આપણે કારીગર નફા ભાગ ભંડોળ. ત્યાર પછી કામદાર બચત ખાતા પણ અહીંયા જ લખવાના છે. કામદાર બચત ખાતા, કામદાર બચત ખાતા છે 40,000 રૂપિયા અને લેણદારો પણ 23,000 છે. લેણદારો પણ લખીશું અહીંયા, લેણદારો 23,000 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, બધા જ હવાલા પૂરા થઈ ગયા છે અહીંયા. હવે આપણે મિલકત લેણા બાજુ પણ જોઈ લઈએ. મકાન, તો મકાન 1 લાખ, યંત્રો પણ આવી ગયા, રોકાણો પણ આવી ગયા. દેવાદારો લખી દઈશું આપણે. દેવાદારો છે એ 40,000 રૂપિયાના છે. ત્યાર પછી સ્ટોક જે છે એ 64,000 રૂપિયાનો છે. સ્ટોક 64,000 રૂપિયાનો. રોકડ હમણાં આવશે. હવે પુનઃ મૂલ્યાંકન ખાતું આપણે બંધ કરીશું. વિદ્યાર્થી મિત્રો, પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીશું. તો આ બાજુનો સરવાળો છે 26,000 રૂપિયા. કેટલો છે? 26,000 રૂપિયા. એને અહીંયા મૂકીશું 26,000 અને એમાંથી 23,000 માઇનસ કરીશું તો કેટલા આવશે? 3,000 રૂપિયા આવશે. આ 3,000 જે છે એ તમને નફો આવ્યો અને આ નફો ત્રણે ત્રણ ભાગીદારોને આપણે આપીશું. આ નફો ત્રણે ત્રણ ભાગીદારને આપીશું. કોને કોને આપીશું? તો મિત, જીત અને નીલ. મિત, જીત અને નીલ. અહીંયા આવશે 1,500. જો 3:2:1ના પ્રમાણમાં વેચીએ તો 1,000 અને 500. આની અસર મૂડી ખાતાની જમા બાજુ લઈ જઈશું. અહીંયા લખીશું પુનઃ મૂલ્યાંકન ખાતે 1,500, 1,000 અને 500 રૂપિયા આ પ્રમાણે. વિદ્યાર્થી મિત્રો, હવે ટોટલ મારીશું તો સૌથી પહેલાં ટોટલ હીરનું મારીશું. હીરનું ટોટલ તો 50,000 જ આવવાનું છે, એમાં કોઈ ફરક પડવાનો નથી, એટલે 50,000 લખીશું અને એની બાકી પણ 50,000 આવી ગઈ. જ્યારે નીલનું ટોટલ જમા બાજુ વધારે છે, નીલનું ટોટલ 50,000, 2,000, 2,000 અને 500, એટલે ટોટલ એનું જે આવશે એ 57,000 રૂપિયા આવશે. કેટલા? 57,000 રૂપિયા. એ અહીંયા લખીશું 57,000 રૂપિયા. 57,000માંથી 37,500 જશે તો રહેશે કેટલા? 19,500. એ આપણે રોકડ ખાતે લખવાનું છે. અહીંયા લખીશું રોકડ ખાતે નીલના મૂડી ખાતે, નીલના મૂડી ખાતે 19,500, 19,500 રૂપિયા. હવે આપણે જીતનું ટોટલ જોઈએ તો જીતનું ટોટલ આ બાજુ વધારે છે, 1 લાખ રૂપિયા આવે છે અને 1 લાખ રૂપિયા અહીંયા લખીશું આપણે અને એમાંથી 75,000, 4,000, 4,000 ને 1,000 બાદ કરીશું તો 16,000 બાકી રહેશે. કેટલી બાકી રહેશે? 16,000. અહીંયા લખીશું રોકડ ખાતે, જે અહીંયા આવશે નીલના મૂડી ખાતે. કોણ છે? જીત, સોરી, જીતના મૂડી ખાતે 16,000 રૂપિયા. મિતની વાત કરીએ તો મિતનું ટોટલ જમા બાજુનું વધે છે વિદ્યાર્થી મિત્રો, 1,21,000 થાય છે. 1,21,000, એ 1,21,000 અહીંયા મૂકીશું અને એમાંથી 1,12,500 બાદ કરતા વધશે 8,500, જે આપણે રોકડ ખાતે લખવાના છે. અહીંયા લખીશું મિતના મૂડી ખાતે, મિતના મૂડી ખાતે 8,500 રૂપિયા. જુઓ, અહીંયા પણ લખી દીધું છે આપણે જે વધ્યા છે તે, અને એની બીજી અસર આપણે અહીંયા રોકડ ખાતામાં આપી છે. ઓકે, હવે આ મૂડી અહીંયા લખી દઈશું પાકા સરવૈયામાં. મૂડી ચારે ચાર ભાગીદારની, પહેલાં છે મિત 1,12,500, જીત 1 લાખ, નીલ 37,500 અને હીર 50,000 રૂપિયા. આ બધાનું ટોટલ જે છે મૂડીનું, એ મૂડીનું ટોટલ આવશે 3 લાખ રૂપિયા. કેટલા આવશે? 3 લાખ રૂપિયા આવશે. હવે રોકડ ખાતાનું ટોટલ મારીશું. રોકડ ખાતાની ઉધાર બાજુનો સરવાળો છે 26,000 વત્તા 50,000 વત્તા 10,000 વત્તા 16,000, ટોટલ 1,02,000, 1,02,000 ટોટલ છે. એ ટોટલ અહીંયા મૂકીશું 1,02,000, 1,02,000 રૂપિયા અને એમાંથી 19,500 અને 8,500 બાદ કરીશું એટલે 74,000 રૂપિયા બેલેન્સ આવશે, બાકી આવશે. અહીંયા લખીશું બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા 74,000. અહીંયા લખીશું રોકડ બેંક 74,000 રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, બંને બાજુનો સરવાળો કરીશું આપણે. જુઓ, બંને બાજુનો સરવાળો કરીશું તો અહીંયા મિલકત લેણા બાજુ 3 લાખ વત્તા 18,000 વત્તા 35,000 વત્તા 40,000 વત્તા 23,000, ટોટલ 4,16,000 આવે છે. 4,16,000 રૂપિયા આવશે. ઓકે, આ બાજુ પણ જોઈએ આપણે ટોટલ તો 52,000 વત્તા 60,000 વત્તા 1,26,000 વત્તા 40,000 વત્તા 64,000 અને વત્તા 74,000, 4,16,000 રૂપિયા આવે છે. ઓકે, આવી રીતે દાખલો કરવાનો હતો. Good bye.